દોસ્તો, આ કિન્નર તાલી મારતા મારતા આ ઓરતના ઘરમાં આવે છે અને બોલે છે કે તારા ઘરમાં છોકરાએ જન્મ લીધો છે, એટલા માટે જા તું જેને વધાઈ લઈ આય. અને આ કિન્નર ગાયન ગાતા ગાતા નાચવા કૂદવા લાગે છે અને થોડીક વાર નાચ્યા કૂદ્યા પછી આ ઓરતને બોલે છે કે જા જઈને તારા પતિને બોલાવી લે, એને ત્યાં કંઈ સંતાડીને રાખ્યો છે. તો ઓરત બોલે છે કે અરે પણ પહેલા તમે મારી વાત તો સાંભળો. તો કિન્નર બોલે છે કે અમારે કંઈ નથી સાંભળવું, જા તું જેને તારા પતિને બોલાવી લે, પૈસા આપવાના થયા એટલે તને જોર આવી રહ્યું છે. તો ઓરત બોલે છે કે અરે તમે મારી વાત સમજો, છોકરાએ જન્મ બાજુવાળા ઘરમાં લીધો છે, તમે ભૂલથી મારા ઘરમાં આવી ગયા છો. તો આ સાંભળીને આ ઢોલવાળો બોલે છે કે આ જુઠ્ઠું બોલી રહી છે, તમે રૂમની અંદર જઈને ચેક કરો. તો પછી આ કિન્નરો રૂમની અંદર આવીને જોયે છે ત્યારે તો એમને કોઈ છોકરું નથી દેખાતું. તો આ ઓરત બોલે છે કે મારા લગ્નના ચાર વર્ષ થઈ ગયા છે પણ હજુ સુધી મને કોઈ સંતાન નથી, પણ આવે તો આગળ આ કિન્નરો એની સાથે જે કર્યું એ જોતા પહેલા હે અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો. પછી કિન્નર બોલે છે કે હું દુઆ કરીશ કે તું બહુ જલ્દીથી કોઈ બાળકની માં બને.